Shrimad Bhagavat પહેલો સ્કંદ અગિયારમો અધ્યાય. દ્વારકામાં શ્રી કૃષ્ણનું રાજાને યોગ્ય સ્વાગત. સૂતયુવાચ આનર્તાન સ ઉપવૃજ્ય સુવૃદ્ધાન જનપદાન સ્વકાન દંભોદરવરમ તેષામ વિષાદમ શમયન્નિવ. સૂતજી કહે છે, શ્રી કૃષ્ણ પોતાના દેશમાં પહોંચીને ત્યાંના લોકોની વિરહ વેદનાને શાંત કરતા રહી અને પાંચજન્ય નામનો શંખ છે એ વગાડ્યો. ભગવાનના હોઠ એની લાલીથી લાલ જેવો ભાસતો શ્વેત વર્ણનો એ શંખ છે એ વગાડતી વખતે એના કર કમળમાં એવો શોભાયમાન થયો કે જાણે લાલ કલરના કમળના ઉપર બેસીને કોઈ રાજહંસ છે એ મધુર ગાન કરવા લાગ્યો હોય. સ ઉચ્ચકાશે ધવલો દરો દરો પ્યુરુક્રમસ્યાધર શોણ શોણિમા દાધમાયમાન કર કંચ સંપુટે યથાબ્જખંડે કલહંસ ઉત્સ્વન. ભગવાનના શંખનો એ ધ્વનિ સંસારના ભયને દૂર કરનારો છે. બધાએ સાંભળો, તમામ પ્રજા શ્રી કૃષ્ણના દર્શનની લાલસાથી નગરની બહાર દોડી આવી છે. તમુપસૃત્ય નિનદમ જગદ ભય ભયાવહમ પ્રત્યુદ્યયુ પ્રજા સર્વ ભર્તૃદર્શન લાલસા. ભગવાન શ્રી કૃષ્ણ તો આત્મારામ છે. પોતાના આત્મ લાભથી જ હર હંમેશ પૂર્ણ કામ છે. તોય જેમ લોકો ઘણાય આદરથી સૂર્યને જે દીપદાન કરે છે, એવી રીતે અનેક પ્રકારની ભેટથી શ્રી કૃષ્ણનું સ્વાગત કર્યું છે. તત્રોપનીત બલયો રવેર્દીપમિવાસૌ ધૃતાઃ આત્મા રામમ પૂર્ણકામમ નિજલાભેન નિત્યદા. સૌના મુખ કમળ પ્રેમથી ખીલી ઉઠ્યા. હર્ષથી ગદગદિત વાણીથી સૌના સુહૃદ અને સંરક્ષક ભગવાન કૃષ્ણ ની બરાબર એવી સ્તુતિ કરવા લાગ્યા કે જે રીતે બાળક પોતાના પિતા સાથે કાલી ખેલી ભાષામાં વાતો કરતા હોય. પ્રીત્યુત્ફુલ્લ મુખા પ્રોચુર હર્ષ ગદગદયા ગિરા પિતરમ સર્વસુહૃદમ વિતારમિવાર્ભકા. સ્તુતિ કરે છે, હે સ્વામી, અમે આપના એ ચરણ કમળને હર હંમેશ પ્રણામ કરીએ છીએ, જેની વંદના બ્રહ્મા, શંકર, સનકાદિક અને ઇન્દ્ર સુદ્ધા કરે છે, જેઓ આ સંસારમાં પરમ કલ્યાણ ઈચ્છનારાઓ છે, એને માટે સર્વોત્તમ આશ્રય છે, જેનું શરણ લેનારનું પરમ સમર્થ કાળ પણ કાંઈ બગાડી શકતો નથી. નતાસ્મતે નાથ સદા ત્રિપંકજમ વિરિંચ વૈરિંચ્ય સુરેન્દ્ર વંદિતમ પરાયણમ ક્ષેમમિહેચ્છતામ પરમ ન યત્ર કાલ પ્રભવેત પરઃ પ્રભુ. હે વિશ્વ ભાવન, આપ જ અમારા માતા, સુહૃદ, સ્વામી અને પિતા છો. આપ જ અમારા સદગુરુ અને પરમ આરાધ્ય દેવ છો. તમારા ચરણની સેવાથી અમે કૃતાર્થ થઈ રહ્યા છીએ. આપ અમારું કલ્યાણ કરો. ભવાયનસ્ત્વં ભવ વિશ્વભાવન ત્વમેવ માતાથ સુરત્પતિ પિતા ત્વં સદગુર્ન પરમં ચ દૈવતમ યસ્યાનુવૃત્ત્યા કૃતિનો બભૂવિમ. ઓહો, અમે તો આપને પામીને સનાથ થઈ ગયા, કારણ કે આપના સર્વ સૌંદર્ય સારભૂત અનુપમ રૂપનું અમે દર્શન કરતા રહી છીએ. કેટલું સુંદર મુખ છે! પ્રેમ પૂર્ણ સ્મિતથી, સ્નિગ્ધ દ્રષ્ટિથી આ દર્શન તો દેવતાઓ માટે પણ દુર્લભ છે.
અહો સનાથા ભવતાસ્મયદ્વયમ ત્રૈવિષ્ટપાનામપિ દૂરદર્શનમ પ્રેમસ્મિત સ્નિગ્ધ નિરીક્ષણાનનમ પશ્યેમ રૂપમ તવ સર્વસૌભગમ. હે કમલ નયન શ્રી કૃષ્ણ, જ્યારે આપ પોતાના બંધુ બાંધવોને મળવા માટે હસ્તિનાપુર કે મથુરા જાઓ છો, ત્યારે આપના વિના અમારી એક એક ક્ષણ કોટી કોટી વર્ષ જેવી લાંબી થઈ જાય છે. જેમ સૂર્ય વિના આંખે કશું જોઈ શકતી નથી, એમ આપના વિના અમારી દશા એવી જ થઈ જાય છે. યરંબુજાક્ષાપસારભો ભવાન કુરુન્મધુન્વાથ સુરદ્વિદૃક્ષયા તત્રાબ્દકોટિ પ્રતિમઃ ક્ષણો ભવેદ રવિં વિના ક્ષણોરિવ નસ્તવાચ્યુત. ભક્તવત્સલ ભગવાન શ્રી કૃષ્ણ પ્રજાના મુખેથી આવા વચન સાંભળતા સાંભળતા પોતાની કૃપામય દ્રષ્ટિથી એના ઉપર કરુણાની વૃષ્ટિ કરવા લાગ્યા છે અને દ્વારકામાં પ્રવેશ કર્યો. ઇતિ ચોદીરિતા વાચ પ્રજાનામ ભક્તવત્સલ શૃણવનોનુગ્રહમ દૃષ્ટયા વિતન્વન પ્રાવિશત પુરીમ. જેમ નાગ પોતાની ભોગવતી પાતાળપુરી નું રક્ષણ કરે, એવી રીતે ભગવાનની ઈ દ્વારકાપુરી પણ, જેના પરાક્રમની તુલ તુલના છે એ કોઈ સાથે થઈ શકાતી નથી, એવા મધુ, ભોજ વગેરે યાદવોથી સુરક્ષિત હતી. મધુભોજ દશાર્હા કુકુરાંધકવૃષ્ણિભિઃ આત્મતુલ્ય બલેર્ગુપ્તામ નાગે ભોગવતીમિવ. ઈ પુરી બધી ઋતુઓના સંપૂર્ણ વૈભવથી સંપન્ન, પવિત્ર વૃક્ષો, વેલીઓ, કુંજોથી યુક્ત હતું. ઠેર ઠેર બગીચા, પુષ્પ વાટિકાઓ, સરોવર, કમળો ખીલેલા એની શોભાને વધારતા હતા. સર્વતુ સર્વ વિભવ પુણ્ય વૃક્ષ લતાશ્રમે ઉદ્યાનોપવનારામે વૃતપદ્માકર શ્રિયમ. નગરના ફાટકો, મહેલના દરવાજા વગેરે ઉપર તોરણ બાંધતા હતા ભગવાનનું સ્વાગત કરવા માટે. ધજા પતાકાઓ લહેરાતી હતી. એનાથી બધા સ્થળોએ ગરમીનો કોઈ પ્રભાવ નહોતો પડતો. ગોપુર દ્વાર માર્ગેષુ કૃત કૌતુક તોરણામ ચિત્રધ્વજ પતાકાગ્રેરંત પ્રતિહતાતપામ. આટલું સુંદર વાતાવરણ, એના રાજમાર્ગ, અન્ય રસ્તાઓ, બજાર ચૌટા વાળી જોડીને સુગંધિત જળથી સિંચવામાં આવ્યા હતા. ભગવાનના સ્વાગત માટે વરસાવવામાં આવેલા ફૂલ, ફળ, અક્ષત, અંકુર ચારે બાજુ વેરાયેલા હતા. સંમાર્જિત મહામાર્ગ રથાપણ કચત્વરામ સિક્તામ ગંધજલે રૂપતામ ફલપુષ્પાક્ષતાંકુરે. ઘરના પ્રત્યેક દરવાજા ઉપર દહીં, અક્ષત, શ્રીફળ, ફળ, શેરડી, જળથી ભરેલા કળશ, ઉપહારની વસ્તુઓ, ધૂપ, દીપ સજાવવામાં આવ્યા છે. દ્વારી દ્વારી ગૃહાણામ ચ દધ્યક્ષત ફલેક્ષુભિઃ અલંકૃતા પૂર્ણકુંભૈર બલિભિ ધૂપદીપકે. ઉદાર શિરોમણી વસુદેવ, અક્રૂર, ઉગ્રસેન, અદ્ભુત પરાક્રમી બલરામ, પ્રદ્યુમ્ન, ચારુદેષ્ણ, જાંબુવંતી નંદન સાંબ, એ બધાએ જ્યારે સાંભળ્યું કે ભગવાન શ્રી કૃષ્ણ આવી રહ્યા છે, ત્યારે એના મનમાં એટલો બધો આનંદ થયો કે પોતાના બધાય કાર્ય, સૂવું, બેસવું, ભોજન કરવું બધું છોડી દીધું. પ્રેમના આવેગથી એના હૃદય ઉછળવા લાગ્યા. એના મંગળ સુકન માટે ગજરાજને આગળ કરી સ્વસ્તવન સ્વસ્ત્યયન પાઠ કરતા કરતા માંગલિક સામગ્રી સાથે બ્રાહ્મણોને લઈને આવ્યા છે. શંખ અને શરણાઈ વગેરે વાજા વગાડવા લાગ્યા છે. વેદ ધ્વનિ થવા લાગ્યો. એ બધા હર્ષિત થઈને રથ ઉપર સવાર થયા અને ઘણી આદર બુદ્ધિથી ભગવાનનું સામૈયું કરવા માટે નીકળ્યા છે. ભગવાન પ્રત્યેના પ્રેમને કારણે એનામાં મળવાની માટેની આતુરતા જોવા મળતી હતી.
નિશમ્ય પ્રેષ્ઠમાયાંતમ વસુદેવ મહામનાઃ અક્રૂરશ્ચોગ્રસેનશ્ચ રામાશ્ચદ્ભુત વિક્રમઃ પ્રદ્યુમ્નશ્ચારુદેષ્ણશ્ચ સાંબો જાંબવતી સુત પ્રહર્ષ્ય વેગોચ્છસિત શયનાસન ભોજના વારે વારણેન્દ્રં પુરસ્કૃત્ય બ્રાહ્મણે સસુમંગલે શંખતૂર્ય નિનાદેન બ્રહ્મઘોષેણ ચાદ્યતા પ્રત્યુજગ્મુરથે હૃષ્ટા પ્રણયાગત સાધ્વસા. એની સાથે જ ભગવાનના દર્શન માટે સેંકડો શ્રેષ્ઠ વારાંગનાઓ, જેના મુખ ચમકતા કુંડળનું તેજ ગાલો ઉપર પડવાથી બહુ સુંદર લાગતા હતા, એ બધા પાલખી ઉપર ચડીને ભગવાનનું સામયું કરવા માટે નીકળી છે. વાર મુખ્યાશ્ચ સપ્તસો યાનેસ્તદર્શનોત્સુકાઃ લસત્કુંડલયનિવાત કપોલવદનશ્રિયઃ. ઘણાય નટ, નાચનારા, ગાનારા, વખાણ કરનારા અને બંદીજનો ભગવાન શ્રી કૃષ્ણનું અદ્ભુત ચરિત્રનું ગાન કરવા કરતા કરતા ચાલી નીકળ્યા છે. નટ નર્તક ગંધર્વા સુતમાગધ બંદિનઃ ગાયંતિ ચોત્તમ શ્લોક ચરિતાન્યદ્ભુતાનિ ચ. ભગવાન શ્રી કૃષ્ણ ભાઈ, બાંધવો, નાગરિક અને સેવકો એની યોગ્યતા અનુસાર બધાને જુદા જુદા મળ્યા અને સૌનું સન્માન કર્યું. ભગવાંસ્તત્ર બંધૂનાં પૌરાણામ અનુવર્તિનામ યથા વિદ્યુપસંગમ્ય સર્વેષામાનમાદધે. કોઈનું માથું નમાવીને પ્રણામ કર્યા, કોઈનું વાણ વાણીથી પ્રણામ કર્યા, અભિવાદન કર્યું, કોઈને છાતીએ લગાડ્યા, કોઈની સાથે હાથ મેળવ્યા, કોઈની સામે જોઈને સ્મિત કર્યું અને કોઈને કેવળ પ્રેમભરી નજરે નિરખા.
અને જેને જેની ઈચ્છા હતી એવું એને વરદાન આપ્યું. આવી રીતે ચાંડાલ સુધીના સૌને સંતુષ્ટ કર્યા. ગુરુજનો, સપત્નિક બ્રાહ્મણો, વૃદ્ધોના તેમજ બીજા લોકોના પણ આશીર્વાદ સ્વીકારતા સ્વીકારતા તથા બંદીજનો તરફથી બિરદાવલીઓ સાંભળતા સાંભળતા એની સાથે ભગવાન શ્રી કૃષ્ણ નગરમાં પ્રવેશ કરે છે. પ્રભાભિવાદના શ્લેષ કર સ્પર્શ સ્મિત ક્ષણે આશ્વાસ્ય ચાશ્વપાકેભ્યો વરેશ્ચાભિમતેર્વિભુ સ્વયં ચ ગુરુભિ વિપ્રેઃ સદારે સ્થવિરેરપી આશીર્ભિયુજ્યમાનોન્યૈર્બંદીભિશ્ચાવિશત્પુરમ. હે શૌનકજી, એ સમયે ભગવાન રાજમાર્ગ ઉપર ચાલી રહ્યા હતા ત્યારે દ્વારકાની કુળ કામિનીઓ ભગવાનના દર્શનને એનો પરમ આનંદ માનીને પોતાની અટારી ઉપર ચડી ગઈ. રાજમાર્ગમ ગતે કૃષ્ણ દ્વારકાયા કુલ સ્ત્રિયઃ હર્મ્યાણ્યારુરુ વિપ્ર તદીક્ષણ મહોત્સવા. ભગવાનનું વક્ષસ્થળ મૂર્તિમાન સૌંદર્ય લક્ષ્મીનું નિવાસ સ્થાન છે. એનું મુખારવિંદ નેત્રો વડે પાન કરવા માટેનું સૌંદર્ય સુધાથી ભરેલું પાત્ર છે. એની ભુજાઓ લોકપાલોને પણ શક્તિ આપનારી છે. એના ચરણ કમળ એ ભક્ત પરમહંસના આશ્રય સ્થાન છે. એના પ્રત્યેક અંગો શોભાના ધામ છે. ભગવાનની આ છબીને દ્વારકાવાસીઓ નિત્ય નિરંતર નિહાળતા રહે છે, તો પણ એની આંખને તૃપ્તિ નથી થતી. નિત્યમ નિરીક્ષમાણાનામ યદપી દ્વારકૌકશામ નૈવ તૃપ્યન્તિ દૃશ શ્રિયો ધામાંગમચ્યુતમ. શ્રિયો નિવાસો યસ્યોરઃ પાનપાત્રમ મુખમ દૃશામ બાહવો લોકપાલાનમ શારંગાણામ પદાંબુજમ.
રાજમાર્ગ ઉપર ભગવાન શ્રી કૃષ્ણ ઉપર સફેદ રંગનું છત્ર, સફેદ ચામર બધા ઢોળતા હતા. પુષ્પની વૃષ્ટિ થાય છે. ભગવાને પીળું પીતાંબર ધારણ કર્યું છે, વનમાળા ધારણ કરી છે. એવા સુંદર શોભાયમાન લાગતા હતા કે જાણે શ્યામ મેઘ ઉપર એકી સાથે સૂર્ય, ચંદ્ર, ઇન્દ્ર અને વીજળીથી એની શોભા વધતી હતી. સીતાતપત્ર વ્યજને રૂપસ્કૃત પ્રસન્ન વર્ષેરભિવર્ષિત પથી પિશંગવાસા વનમાલયા બભો ઘનો યથા કોડુપચાપવૈધુતે. ભગવાનની ભગવાન સૌથી પહેલા પોતાના માતા પિતાના મહેલમાં જાય છે. તેમણે ખૂબ આનંદપૂર્વક દેવકી વગેરે સાતેય માતાઓને તેમના ચરણોમાં માથું મૂકીને પ્રણામ કર્યા અને માતાઓએ તેમને છાતીએ લગાડ્યા, ખોળામાં બેસાડ્યા. એના થાનમાંથી દૂધની ધારા વહેવા લાગી. એના હૃદયો આનંદ વિવળ બની ગયા. આનંદના અશ્રુઓથી એનો અભિષેક કરવા લાગી છે. પ્રવિષ્ટસ્તુ ગૃહમ પિત્રો પરિષ્વક્ત સ્વમાતૃભિઃ વવંદે શિરસા સપ્ત દેવકી પ્રમુખા મુદા તા પુત્રમકમારોપ્ય સ્નેહ સ્નુતપયોધરા અશવિવલિતાત્માન શિશિચુનેર્ત્રજૈર્જલે. માતાઓની આજ્ઞા મેળવીને તેઓ પોતાના સમસ્ત ભોગ સામગ્રીઓથી સંપન્ન સર્વશ્રેષ્ઠ વન ભવનમાં ગયા. એમાં સોળ હજાર પત્નીઓ માટે અલગ અલગ મહેલ હતા. અથાવિશત સ્વભવનમ સર્વકામ મનુત્તમમ પ્રાસાદાયત્ર પત્નીનામ સહસ્ત્રાણી ચ ષોડશ.
પોતાના પ્રાણનાથ ભગવાન શ્રી કૃષ્ણને કેટલાય દિવસ બહાર રહ્યા પછી ઘરે આવેલા જોઈ રાણીઓના હૃદયમાં ખૂબ આનંદ થયો છે. એને પોતાની નજીક જોયા, એકાએક ધ્યાન છોડીને ઊભી થઈ ગઈ. માત્ર આસનને જ નહીં, એ બલકે નિયમોને પણ ત્યજી દીધા. જે નિયમ એણે પતિના પ્રવાસી બનવાને લીધે લીધા હતા, એ સમયે એના મુખ ઉપર લજ્જા છવાઈ ગઈ છે. પંત્યપતિમ પ્રોશ્ય ગૃહાનુપાગતમ વિલોક્ય સંજાત મનો મહોત્સવાઃ ઉપસ્થુરારાત સહસાસનાશયાત શાકમ વ્રતેર્વ્રીડિતલોચનાનનાઃ. ભગવાન પ્રત્યેનો એનો અંતર્ભાવ હૃદયમાં સમાતો નહોતો, એ પ્રગટ થઈને ઉછાળવા મારવા લાગ્યો છે. સર્વપ્રથમ મનોમન નેત્રો દ્વારા આલિંગન આપી અને પછી પોતાના બાળકોને શ્રી કૃષ્ણના હાથમાં આપવાના બહાને સ્પર્શ કરી લે છે. તત્તાત્મજૈર્દૃષ્ટિભિરંતરાત્મના દુરંત ભાવા પરિરેભિરે પતિમ નિરુદ્ધમયા નિરુદ્ધમપ્યાસ્ત્રવદંબુનેત્રયો વિલજ્જતીનાં ભૃગુવર્યવૈકલવાત. હે શૌનકજી, આ શ્રી કૃષ્ણની પત્નીઓ એના અંતરના પ્રેમનું શું કહેવું? શ્રી કૃષ્ણને આલિંગન આપતા પોતાની આંખમાંથી પ્રેમાશ્રુ છલકાયા, જે રોકવા માટે તે સમર્થ નહોતી, અસમર્થ હતી. અશ્રુઓ ચાલ્યા ગયા છે. જોકે ભગવાન શ્રી કૃષ્ણ એકાંતમાં એની સાથે જ રહેતા હતા, એની પાસે જ રહેતા હતા, છતાંય એના ચરણ કમળ એને હર પળે નવા ને નવા લાગતા હતા. ભલા સ્વભાવથી ચંચળ લક્ષ્મી જેને એક ક્ષણ માટે પણ છોડતા નથી, એવા ભગવાનના ચરણના દર્શનથી કોને તૃપ્તિ થાય? યદ્યપશો પાર્શ્વગતો રોગત તથાપિ તસ્યાદ્રિયુગમ નવમ નવમ પદે પદે કાવિરમેત તત્પદા ચલ્લાપી યચ્છીર્ન જહાતિ કર્હિચિત. જેમ પવન છે વાંસ વૃક્ષના સંઘર્ષથી દાવાનળ ઉત્પન્ન કરે અને બાળી નાખે, એવી રીતે પૃથ્વી માટે ભારરૂપ અને શક્તિશાળી રાજાઓના અંદર પરસ્પર શત્રુભાવ પેદા કરાવી શસ્ત્ર ધારણ કર્યા વગર જ ભગવાન શ્રી કૃષ્ણએ એમને કઈ કેટલી અક્ષૌહિણી સેના સહિત એકબીજા વડે મરાવી નાખ્યા અને પછી સ્વયં પણ ઉપરામ થઈ ગયા. એવં નૃપાણામ ક્ષિતિભાર જન્મનામ અક્ષૌહિણીભિઃ પરિવૃત્ત તેજસામ વિધાય વૈરમ શ્વસનો યથાનલમ મિથો વધેનો પરતો નિરાયુધ. સાક્ષાત પરમેશ્વર જ પોતાની લીલાઓથી આ મનુષ્ય લોકમાં અવતર્યા હતા અને હજારો રાણીની વચ્ચે રહીને એણે સામાન્ય મનુષ્યની જેમ ક્રીડા કરી. સ એષ નરલોકેસ્મિન વર્તીર્ણ સ્વમાયયા રેમે સ્ત્રીરત્નકુટસ્થો ભગવાન પ્રાકૃતો યથા. જેનું નિર્મળ અને મધુર સ્મિત એના હૃદયના ઉછાળા, હૃદયના અંદર ઉછળતા પ્રેમ ભાવ એને સૂચિત કરનારું હતું. જે કામિનીઓના શરમાળ અવલોકનથી મોહિત થઈને વિશ્વ વિજયી કામદેવ પણ પોતાના ધનુષ્યનો ત્યાગ કરી દીધો, એ કમનીય કામની કામિનીઓએ પોતાના કામ વિલાસોથી જેના મનમાં જરી કંઈ ક્ષોભ પેદા ન કરી શકી, એ અસંગ ભગવાન શ્રી કૃષ્ણને પોતાના જેવા જ કર્મ કરતા જોઈને સાંસારિક લોકો છે એ સામાન્ય મનુષ્ય સમજે છે. આ એની મૂર્ખતા છે. ઉદામ ભાવ પિશુનામ વલ્ગુહાસ વ્રીડાવલોક નિહતો મદનોપि યાસામ સંમોહ્ય ચાપમ જહાત પ્રમદોત્તમાત્ સ્તાતા યસ્યેન્દ્રિયં વિમથિતું કુહકેર્ન શેકુઃ તમયં મયન્યતે લોકો યસંગમપि સંગિનમ આત્મોપમ્યેન મનુજમ વ્યાપૃણ્વાનમ યતો બુધઃ. એ મૂઢ સ્ત્રીઓ પણ શ્રી કૃષ્ણને પોતાના એકાંત સેવી સ્ત્રી પરાયણ ભક્ત સમજી બેઠી હતી, કારણ કે તેઓ પોતાના સ્વામીના ઐશ્વર્યને જાણતી નહોતી. બરાબર એવી જ રીતે કે જેમ અહંકારની વૃત્તિઓ ઉપર ઈશ્વરને પોતાની પોતાના ધર્મથી યુક્ત માને છે. તમ્મે નિરે બલા મૂઢાસ્ત્રેણં ચાનુવ્રતમ રહ અપ્રમાણ વિદો ભર્તુરીશ્વરમ મતયો યથા. ઇતિ શ્રીમદ્ભાગવતે મહાપુરાણે પારમહંસ્યામ સંહિતાયામ પ્રથમસ્કંધે નૈમિષીયોપાખ્યાને શ્રીકૃષ્ણ દ્વારકા પ્રવેશો નામેકાદશોऽધ્યાય. શ્રીકૃષ્ણાર્પણં સમર્પયામિ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.